હવે શું થાય, 72 કલાકની આગાહી હતી, અમારે તો 2-3 દિવસ થયા તો હાવ ભૂકા કાઢે છે. કે જો ધારાએ કીધું એની ભાષામાં જ એને સમજાવવા પડે. જો વાજે તો એટલી હું કંટાળી ગઈ, લાવ તો ધારા, આવે નહીં લાવ, તું બીવે કે ઈ બીવે? હાલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. તો હાલો, દિવસની શરૂઆત થઈ ગઈ છે, દિયાબત્તી પૂજા થઈ ગયા છે, ટાઈમ થયો છે 9 વાગ્યાનો અને ઝરમર ઝરમર વરસાદ ચાલુ છે. અને આ બાજુ તો પવન એવો છે કે એની વાત જવા દ્યો. અને આજે છે ને આ પીપરની એક ડાર ભાંગી ગઈ પવનના હિસાબે. તો તમે જો, પવન તો અત્યારે હુહવાટિયું મૂકે છે, વરસાદે ઝરમર ઝરમર ચાલુ જ છે, આખી રાત વરસાદ ચાલુ હતો. તો વાતાવરણ કંઈક આવું છે. તો હાલો, દિવસની શરૂઆત થઈ ગઈ છે તો ઘરના વાસી કામે ઉપાડી લઈએ, કેમ કે કામ હજી બધાય પડ્યા છે. મસ્ત મસાલાવાળી ચા મૂકી છે અને ટાઈમ જો 9 વાગ્યાના થયો છે. આ બાજુ ઢગલો કપડાં પડ્યા છે ધોવાના. સાહેબ જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
ને અમારા ધારાબેન હજી સૂતા છે, તો હવે હાલો ધારાબેનને છે ને અહીંથી ઉઠાડી અને અંદર રૂમમાં હુવરાવી દ્યો, એટલે અહીંથી મારે આ બધી પથારી ઉપડે અને પછી ઘરના વાસી કામ થાય. કેમ કે હજી 2 દિવસ સ્કૂલમાં રજા છે એટલે ધારાબેનને હમણાં મજા છે. તો આ બાજુ મસ્ત મસાલાવાળી ચા તૈયાર થઈ ગઈ છે, તો આવી જાઓ તમે બધા ચા પીવા. ને આજ મેં જો 4 તપેલી ખાલી કરી મલાઈની. આ બાજુ મેં મલાઈ છે ને બધી ભેગી કરી અને એક તપેલામાં લઈ લીધી છે. તો થોડીક વાર એને આપણે રહેવા દઈએ, ચા નાસ્તો કરી અને મલાઈ ઝેરી અને માખણ ગરમ કરવા મૂકવાનું છે. કેમ કે હમણાં સાતમ આઠમ ગઈ ને એટલે ઘીનો જે આગવો હતો ને એ બધો પૂરો થઈ ગયો છે. તો ફરી પાછું આપણે ઘીનો આગવો કરી લઈએ એટલે દિવાળી નવરાત્રિને આવે ને તો વાંધો ન આવે. કા સાહેબ?
100%.
એમાં તો હાલશે નહીં. તો સારું હાલો, તમારે બધાને શું કહેવાનું છે એ જરૂરથી કહેજો અને તમારા ગામમાં આજનું વાતાવરણ કેવું છે ને એ પણ મને જરૂરથી કહેજો. કેમ કે ગઈ રાતના વરસાદ હતો ઘડીક ફૂલ ને ઘડીક ધીમો ને એ રીતના ચાલુ હતો, પણ સવારે 5 વાગે હાવ વિરામ લીધો હતો વરસાદે અને ફરી પાછો અત્યારે ઝરમર ઝરમર વરસાદ ચાલુ છે.
આખી રાત ચાલુ હતો.
એટલે જે આજના દિવસની આગાહી છે, આજનો દી કાઢવાનો છે, પછી કાલની વાત કાલ જોઈ જાય કા હવે શું થાય. 72 કલાકની આગાહી હતી. અમારે તો 2-3 દિવસ થયા તો હાવ ભૂકા કાઢે છે કે નથી બહાર નીકળાતું કે નથી ઘરમાં રહેવાતું. ઘરમાં રહીએ તો ટાઈટ ના ઠરી જાય, બહાર નીકળીએ તો વરસાદ ના ઠરી જાય, કાં એવું વાતાવરણ છે. તો સારું હાલો, તમારે બધાને શું કહેવાનું છે એ જરૂરથી કમેન્ટમાં કહેજો. ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક સરસ મજાનો કમેન્ટ કરીને જાજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે. તો મળીએ થોડીક વાર રહીને. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી. કાંઈ નથી ભૂલાતું હો.
બધું યાદ કરીને લઈ લીધું ને?
હા હા,
હા હાલો, ખૂબ ખૂબ આભાર તમારો.
નકર રાયડું પાડે. ખુલ્લા મૂકી દે મારા હાથમાં નહીં.
છત્રી લેતા જાઓ, જવાબ ન દે. છત્રી
છત્રી હે ને હજુ ખુલી ગયું, બેટરીમાં નથી રહેતી. આ હળદા હંદા દેવડા વળી જાય ને એટલે આમ પેક નથી થતી.
આપણે એક નથી, બીજી છે,
લાવી બીજી લીક છે, લીક.
યાદ કરીને પાછી બપોર લેતા આવજો. આ તો હવે રિપેર કરાવી જો, હવે હું રિપેર કરાવે. સારું હાલો, જય શ્રી કૃષ્ણ.
હાલો, જય શ્રી કૃષ્ણ.
અટાણમાં ત્યાં બેહવાનું છે, આગળ જે ધારા.
ગયો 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 ગયો.
ટાઈમ થયો છે 11:20નો ને જેવી હું ઘરના વાસી કામ કરીને ફ્રી થઈને ત્યાં ધારાબેન ઉઠ્યા. પછી ધારા નવડાવી, તૈયાર કરી. ધારાબેન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સવારમાં મીંદડાનો ત્રાસ આવી ગયો હતો.
હા, સવારમાં કા મીંદડા આજના જ બચ્ચા બહુ લોહી પીવે છે, ઘડીએ ઘડીએ છે ને અંદર કરી જાય છે રૂમમાં, એટલે ધ્યાન રાખવું જોઈએ.
હમણાં એક વખત અંદર ગઈ ગયો તો મેં જોયું તો મમ્મી, તો મમ્મી ભાગી.
હા, રસોડામાં કરી કીધું કા. તો હાલો, હવે તમારે ચા નાસ્તો કરવાનો છે.
આ રસ કરવાનું હોય ને.
11:15 વાગે નાસ્તો કરવો બપોરના ટાઈમે?
આમ ભૂખ લાગી હોય ને.
ભૂખ લાગી હોય તો હાલો, હવે ધારાબેનને ચા નાસ્તો આપી દઉં ને પછી મળીએ. તો કન્ટિન્યુ આવી જ રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો.
ચા નાસ્તો કરા.
12 બપોરે કા
હા, 12 બપોરે.
જીરાપુરી અને ચાનો નાસ્તો કરવા.
જીરાપુરી અને ચાનો નાસ્તો કરો.
હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 1 વાગ્યાનો અને આજે મીંદડીના બચ્ચા એવા હેરાન કરે છે ને કે મા દીકરી બે જો દરવાજા બંધ કરીને અંદર રૂમમાં પુરાઈને બેઠા છે. ધારાબેને બાલ ભાસ્કર લીધું, બુક લીધી અને ટીવી ચાલુ છે. તો મારે આજે ધારા ભેગા કાર્ટૂન જ જોવાના છે. બપોરની રસોઈ થઈ ગઈ છે, મગનો વઘાર કરવાનો છે. સાહેબ આવે ને પછી મગનો વઘાર કરું તો. અને આજ તો ખરેખર બહુ જ હેરાન કરે છે મીંદડીના બચ્ચા. દરવાજો જરા કંઈ ખુલ્લો રહી જાય ને તો અંદર બેડરૂમમાં કરી જાય અને કાં રસોડામાં અંદર વહી જાય, એટલે ખૂણે ખાંચકે બેસી જાય ને તેને કાઢવા બહુ અઘરા થઈ જાય છે. ત્રણ બચ્ચા છે, આજ તો સવારના એવા હેરાન કરે છે. કા ધારા?
હા, હે ને, એના પરિવાર વાળા નીચે નો આવે કોઈથી, એના બસા બહુ હેરાન કરે.
હા, બસ જ બહુ હેરાન કરે. એના મમ્મી પપ્પા હેરાન નથી કરતા કા, જેમ અમારે ધારા મને હેરાન કરે ને એમ નહીં.
તું નથી હેરાન કરતી ને હું હેરાન કરતું હોય તો મને ખીજા, તો મીંદડીની માય નો ખીજાય. બોલો, હું કેવું?
હે, શું કેવું,
એને તો મારતાય નો આવે, એને ખાલી મ્યાઉ મ્યાઉ કરતા આવડે,
ન આવડે મારતા, ખીજાતાય ન આવડે.
ખીજાતાય નો આવડે એને.
તો હવે શું કરશું આપણે?
ઈ તો કઈ કેમ ખીજાય પણ?
ન ખીજાય?
જો આપણે જો ખીજવવું હોય ને તો એની આપણે હે ને એને કઈ કેવું હોય ને તો આપણે હે ને મીંદડીનો અવાજ કાઢવો પડે.
કેમ
મ્યાઉ મ્યાઉ વાળો, એ એની જ ભાષા હે.
એટલે સમજી જાય? હે, તો હમણાં દોડા દોડી કરતા હતા, રસોડામાં અંદર આવતા તો તારે એની ભાષામાં વાતું ન કરાય અને સમજાવી ન દેવાય કે તારું ન માને?
મ્યાઉ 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 મ્યાઉ.
સારું હાલો, તમે કેટલા સહમત છો ધારાબેનની વાતથી? જરૂરથી મને કમેન્ટમાં કહેજો. ધારાએ કીધું એની ભાષામાં જ એને સમજાવવા પડે. તો હવે જોઈએ, હવે હમણાં બિલાડીને બચ્ચું અંદર આવે ને તો ધારાને કહીશ એની ભાષામાં એને સમજાવે, સમજે કે નહીં? હા,
એટલે કે એનો અવાજ જેવો હોય ને મ્યાઉ મ્યાઉ વાળો, એવી જ રીતે આપણે કરવાનું.
ઓકે, સારું, હાલો તો તમે કમેન્ટ કરીને કહેજો. તો મળ્યા થોડીક વાર રહીને. હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 2 વાગ્યાનો. બપોરાની રસોઈ તૈયાર થઈ ગઈ છે ને દરવાજા બંધ રાખવા પડે એમ હતા આજે અમારે.
કેમ દરવાજો બંધ?
આજ બિલાડીના બચ્ચા બહુ જ હેરાન કરે છે. અમે સવારના દરવાજા બંધ જ રાખ્યા, તમે ગયા ને તયુના. મા દીકરી ભાઈ પૂઈ ગયું નથી પૂગત્યું.
એ હજુ તો મેં એક બટકું ખાધું હોય તો બે બહુ
શું કરવું કયો? આ સામે આવીને ભાઈ બેઠા છે તો રસોડામાં કરી જાય, શું કરવું?
હું તો ખાલી મમ્મી મમ્મી એમ કહેતી હતી કે મને વિડીયો ઉતારો, મને જોવા દો.
તો બાયણા બંધ ન રાખું તો શું કરવું? હાલો હવે 2 વાગ્યા.
મારે ભલે
હાલો આજ પગ મોઢું ધોવું ફટાફટ, આવો ભૂખ લાગી હો. તો સારું હાલો, બપોરાની થાળી તૈયાર કરું એટલે આવી જાવ તમે બપોરા કરવા. બપોરામાં જ આજ કંઈ છે નહીં, કાલની જેમ 56 ભોગ છે, તો આવી જાવ બપોરા કરવા. હાલો થાળી તૈયાર કરું એટલે મળીએ. હાલો ફ્રેન્ડ, તો તૈયાર છે બપોરાની થાળી, આવી જાવ બધાય બપોરા કરવા. બપોરામાં છે મગ ભાત અને ચીબડાનું સલાડ અને સૌની વાલી એવી ઠંડી ઠંડી છાશ.
સાસ.
તો આ છે આજે અમારું બપોરનું મેનુ. તો હાલો આવી જાવ બધાય બપોરા કરવા. બપોરા કરી લઈએ પછી મળીએ.
મળીએ.
ટાઈમ થયો છે 3:10નો અને સાહેબ આયલા દુકાને. હવે દેખાણી સાતમ આઠમની ઘરાગી, એટલે હવે તો છે ને એક મિનિટે આરામ કરવાનો નહીં.
હા, આપણા
અને જો અહીંયા આવી ગયા મીંદડા, જો દેખાય કેવી એને આખું ચમકે, જવું તો ખરી ફોનમાં કેવું બેઠું. અને આજ વાવાઝોડું તો જો બહુ જ છે હો સાહેબ. હવે ડાયર ગઈ હો અટકી. સાંભળ્યું?
હમ
આ પીપરની ડાળ જો આખી છે ને આ તૂટી ગઈ છે, અટકેલી જ છે.
હમ
હરખોથી જો પવન આવશે ને એટલે સીધી છાપરા ઉપર આવશે. એ નહીં જાય સાહેબ, તમે ગમે એટલા ભગાડશો તો એ રહેવાના જ છે. તો સારું હાલો, હવે ડેલી કરી દઈએ બંધ અને ધારાબેનને થોડીક વાર હવે હુવરાવી દઉં અને હું પણ થોડીક વાર આરામ કરું, પછી રોંઢાના કામ ઉપાડશું. કશે સારું હાલો,
હમ નિરાતે કામ કરવાનું.
નિરાતે કા છત્રી નથી લઈ આવ્યા ને હવારની, ભૂલી ગયા ને?
હા, દુકાને ભૂલાઈ ગઈ.
સારું, દુકાને પડી ને ગાડીમાં હોય ને તો ધ્યાન રાખવું પડે. સારું હાલો. આ હાય પવન તો જો ઠંડો ઠંડો ચારે બાજુ. હાલો તો મળ્યા. હું કયો?
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હાલો હવેલીના દ્વાર કરી દઈએ બંધ. અને ધારાબેન હાલો હવે આપણે હુઈ જવાનું છે ઘડીક વાર હો. સારું હાલો તો મળ્યા. ફ્રેન્ડ, ટાઈમ થયો છે 4:15 વાગ્યાનો ને અડધી કલાકથી આ લાઇટ રાણી વયા ગયા છે એટલે ધારાબેનની નીંદર ઉડી ગઈ. તો હવે આપણે રોંઢાના કામ કરીએ ધારાબેન. લાઇટ તો આવશે તો આવશે કા? કાલથી તો ધારાબેનને સ્કૂલે જવાનું છે, આજનો દિવસની જ રજા હતી તો મજા કરી લ્યો. હાલો તો મળ્યા. આ પવન તો જો વાવાઝોડું છે, વાવાઝોડું.
બી જાય કા તારે? હાલો, વરસાદ નથી આવતો ને તો પહેલાં તો ફળિયા જ વાર લઉં કા બેન? એ ઝીણો ઝીણો જ આવે. હાલ ફટાફટ હું પહેલાં ફળિયા વાર લઉં. હાલો ફ્રેન્ડ, તો ફટાફટ મેં ફળિયું વારી અને ચોખ્ખું કરી લીધું છે. અને હવે ભલે વરસાદ આવે કોઈ ટેન્શન નહીં, ફળિયા વરાઈ ગયા છે. અને હવે ઘરમાં છે ને હમાનમું કરીએ. ધારાબેન હુતા હતા, ચાદર ગોદડું ને બધું જો અહીં પડ્યું છે. અને જો હાથબત્તી લઈને બેસી ગયા રમવા. અને ટાઈમ થયો છે 4:30 વાગ્યાનો. બેન મૂકી દે, બેટરી ઉતરે, રાતના લાઇટ વહી જાય, જરૂર પડશે તો. હાલો કપડાં આડા હવરા હૂકવી દઉં. જો અહીંયા બધા દોરીએ હૂકવાતા, તો હવે બધા પાછા સ્ટેન્ડમાં ગોઠવું અને અહીંથી આ બધું ઉપાડું, વારું અને વાસણ ચડાવું, પછી બનાવું મસ્ત મસાલાવાળી ચા. તો હાલો મળ્યા થોડીક વાર રહીને. ધારા ફ્રેન્ડ, આજ જો આ મીંદડીના બચ્ચાએ કેટલો આંતક મચાવ્યો ને જો રસોડામાં કરી ગયા. ઠપકાય તો સામેની ધારા, ન્યા ક્યાં જાતું હોય છે આ? આહા હા, જો આજે તો એટલી હું કંટાળી ગઈ. લાવ તો ધારા, હવે નહીં લાવ, તું બીવે કે ઈ બીવે? નીચે આ ઢોર છે કઈક, હું દાંત કાઢે આ અને ક્યાં જવું છે? એ આમ નીકળ, એ કાઢ બહાર કાઢ, ક્યાં ગયું? આજે તો આ મીંદડીના બચ્ચાએ હાવ હેરાન કરી દીધા. જો હાવ આમ હેરાન કર્યા. આજે તો બહુ હાવ કંટાળો આવી ગયો છે. ટાઈમ થયો છે 5:30 વાગ્યાનો અને હું ને ધારાબેન છે ને અત્યારે આ બધી છે ને કટલેરી સેટ કરતા હતા અને દરવાજો બંધ કરતા ભૂલી ગયા. અને અંદરથી છે ને ગ્લાસ ખખડવાનો અવાજ આવ્યો ને એટલે હું જોવા ગઈ તો અંદર મીંદડીના બચ્ચા ધબધબાટી રસોડામાં બોલાવતા હતા. કેટલો ત્રાસ છે. હવે આનો કોઈ રસ્તો હોય ને કે આનો કોઈ ઈલાજ હોય ને તો પ્લીઝ તમે મને કમેન્ટમાં કહેજો. આજે તો સવારના એટલા હેરાન કરે છે ને કે વાત જવા દ્યો.
હું તો જોઈ છે તે, હું તો જોઈ.
અને આજે તો સવારમાં છે ને
ઓયમાં ધૂજી ગઈ
શ્વાસ ચડી ગયો કે ક્યાં જવું. એક તો રસોડું નાનું, જમવાનું બધું ન્યા પડ્યું હોય, બધી વસ્તુ પડી હોય, એમાં અમારે ધારાબેન રાડું નાખે એટલે તો કઈ મગજ જ કામ ન કરે.
મમ્મી તો
હું આમ આમ કરે
આ બાબા ધૂજુ હો ભાઈ મમ્મી.
એ તને ક્યાં ખાઈ જાય? તું રાડું નાખે એમાં હુંય બી જાઉં. તો સારું હાલો, હવે અમે આ બધી કટલેરી છે એ સેટ કરી દઈએ અને પછી મળીએ. ધારા દરવાજો તો બંધ કર્યો ને? હા, જો આજે તો છે ને દરવાજો મારે બંધ જ રાખવો પડે છે, એટલો આંતક છે. સાપથી બીક નથી લાગતી ને એટલી આજે છે ને આ મીંદડીના બચ્ચાથી બીક લાગે છે કે આખો દિવસ આજે અમે છે ને દરવાજો બંધ કરીને પુરાઈને જ મા દીકરી અંદર રહ્યા છે. હમણાં ભૂલથી જ એ દરવાજો ખુલ્લો રહી ગયો, નહીંતર સાહેબ ગયા ને ત્યારનો દરવાજો બંધ જ હતો. તો હાલો હવે જાજી કંઈ વાત કરવી નથી. તો આનો કોઈ રસ્તો હોય ને તો મને પ્લીઝ કમેન્ટમાં કહેજો કે આ મીંદડીના બચ્ચાને હવે અહીંથી અમારે કાઢવા તો કેમ કાઢવા, કેમ કે બહુ જ છે ને તકલીફ થાય છે અને જ્યાં ત્યાં છે ને ગંધારું કરી જાય, છી કરી જાય, એને હિસાબે છે ને તકલીફ છે, બીજી કોઈ તકલીફ નથી. એટલે ધ્યાન રાખવું પડે. તો હાલો, આ જ વાત ઉપર આપણે આજનો વિડીયો અહીંયા જ રાખી દઈએ છીએ. તો તમને કેવો લાગ્યો આજનો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો ને એક સરસ મજાનો કમેન્ટ કરીને જાજો. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ, જય શ્રી રામ.